દેવાધિદેવ મહાદેવના પવિત્ર પાવન પરિસર અને પ્રદેશની આ પાવન ધરામાં સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃમોક્ષાર્થે મુખ્ય આયોજક પરમ ભગવદી જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, પરમ ધર્માનુરાગી રમેશભાઈ કાનજીભાઈ ડાલકી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે ડાલકી પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. આપણે સૌ આજે રૂક્ષ્મણી વિવાહના દિવ્ય પ્રસંગના સાક્ષી બનવાના છીએ. આપણે સૌ, આપણી પાસે એક એવો વારસો છે, પછી ગમે તે વિષયનો, ગમે તે ક્ષેત્રનો, ગમે તે શાસ્ત્રનો, કે આપણે જન્મીએ તે જઈએ એટલે કે આપણું શિવલોક ગમન થાય ત્યાં સુધીમાં આપણે 16 સંસ્કારોથી સંસ્કારિત થતા હોઈએ છીએ. સમય પ્રમાણે એમાં કેટલુંક પરિવર્તન આવ્યું છે, પણ નામ સંસ્કારથી લઈ, ગર્ભાધાન સંસ્કારથી લઈ અને પરિણય જીવન, આપણા માનવ જીવનના એ જીવન યાત્રામાં મહત્વનો જો કોઈ સંસ્કાર હોય તો એ વિવાહ સંસ્કાર, પરિણય સંસ્કાર. અને એવો આજે રૂક્ષ્મણી વિવાહના પરિણય જીવનના એ સંસ્કારના આપણે સૌ સાક્ષી બનવાના છીએ. અને ત્યારે આપણા આવા મોટા દિવ્ય ભવ્ય અલૌકિક સત્સંગના જ્ઞાન યજ્ઞના આયોજનમાં સૌનો સહિયારો સાથ અને સહકાર રહ્યો છે, ત્યારે એ સૌ પ્રત્યે આપણે કેટલો કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરવો જ ઘટે. કારણ કે એક દિવસનું કે એક કલાકનું આયોજન હોય તો પણ આપણે બહુ આગોતરા એની તૈયારી કરતા હોઈએ છીએ અને યાદી પણ બનાવતા હોઈએ છીએ અને એમાં વધઘટ થયા કરતી હોય છે. એમાં તો 7 દિવસનું આવું ભવ્ય દિવ્ય આયોજન એટલે રસોડા વિભાગમાં સેવા આપતી બહેનોને વિનંતી કરીશ કે તેઓ ડાલકી પરિવાર આપનો ઋણ સ્વીકાર કરતા આપને વિનંતી કરીએ કે આપ ભાગવત ભગવાનના, ઠાકોરજીના દર્શન માટે અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશો. રસોડા વિભાગમાં જે પાંચેક બહેનો સેવા આપી રહ્યા છે, એકવાર તાલીઓથી વધાવીએ.
એવું જ યુવાધન, યુવા શક્તિ સ્વયં સહન કરી અને સેવા કરવી એને સ્વયંસેવક કહેવાય. સ્વયંસેવકે હંમેશા બહુ મોટી બરફની પાટ રાખવી પડે. એવા સ્વયં સેવા કરતા સ્વયંસેવકોમાં આંજણી પ્રશાંત, ફોફંડી રાજેશ, વણિક ઓમ, આ બધા પણ કથામંચ પર વધારી ઝડપથી સત્કાર અને ઋણ સ્વીકારનો પ્રતીક સ્વીકારી પ્રસ્થાન કરશે. ગોહિલ પ્રતીક, આજ્ઞા મિલન, ગોહિલ ઉત્સવ, બાંડિયા કૃષ્ણા, વરીદુમ ઓમ, ગોહિલ જયેશ, દોરિયા નગીન, કુહાડા જિજ્ઞેશ, જુંગી ગૌતમ, વધાવી ધ્રુવ, મોતીવરસ અજય, વાંદરવાલા ભરત, મરવી અશ્વિન, મોહનભાઈ દામજીભાઈ ભેળ, દિનેશભાઈ પેયમભાઈ અને જાદવભાઈ દામજીભાઈ કુહાડા. આ સિવાય પણ કોઈના નામ કદાચ અહીંથી ઉલ્લેખ ન થયા હોય અને મિત્ર દાવે, પરિવાર ભાવે કે પોતાની સ્વયં રીતે આ જ્ઞાન યજ્ઞમાં જે સેવા આપી રહ્યા છે, તમે જરા જોજો કે અન્ય કોઈ ન આવી જાય. જે ખરેખર સ્વયં સેવામાં જોડાયેલા છે એવા સ્વયંસેવકોને જ કથામંચ પર આવવાનું આપ વ્યવસ્થા ગોઠવશો. આમ તો આપ સૌનો પણ ડાલકી પરિવાર વતી આભાર વ્યક્ત કરીએ છીએ કે ષષ્ઠમ દિવસના, હા, થોડીક દુવિધાઓ તમારા તરફથી પડી છે પણ એ માફ, પણ આપણે બધા જ આવા દિવ્ય અને ભવ્ય સત્સંગની યાત્રાના આજે ષષ્ઠમ દિવસે કહેવાય છે, કଳିકાળમાં દ્વાપર, ત્રેતા અને સતયુગમાં ઈશ્વરને પામવાના જુદા જુદા પર્યાયો, ક્યારેક યજ્ઞથી, ક્યારેક તપથી, ક્યારેક જપથી, ક્યારેક ધ્યાનથી, પણ કળિકાળમાં હરિનામ સ્મરણ અને હરિનામ રટનનો મહિમા કહેવાયો છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે પુનિત મહારાજ પ્રેરિત આપણા ગુજરાતના અનેક નગરો અને શહેરોમાં 100 વર્ષ કરતાં વધારે સમયથી પણ શ્રીરામ જય રામ જય જય રામ એ ધૂન સતત રટન થતી રહે છે. એટલે એવો જ એક આપણું ગત તારીખે 1/3/2024થી 3/3/2024 દરમિયાન શિક્ષણ, યજ્ઞ યજ્ઞાદિ, શાસ્ત્ર, સંસ્કૃતિ, સંસ્કાર, સંરક્ષણયુક્ત વિચારો સાથે સાથે અનેકવિધ સામાજિક સેવાઓની સાથે નજીકના ગામમાં રહેતા વડીલોને સત્સંગનો પણ લાભ મળે, હરિદર્શનનો પણ લાભ મળે અને એમને આવ્યા પછી કોઈ ચિંતા ન રહે એવા આપણા તથાસ્તુ વિદ્યાપીઠના આસપાસના ગામોના વડીલો માટે આપણે એક બસ વ્યવસ્થા ગોઠવવા જઈ રહ્યા છીએ કે જેથી કરી આસપાસના ગામના આવા વડીલો સવારે તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનનો લાભ લેશે, દિવ્ય જ્યોતનો લાભ લેશે, યજ્ઞ કાર્યના દર્શનનો લાભ લેશે અને સવારથી સાંજ સુધી શકે એટલું હરિનામ સ્મરણ, સત્સંગ અને જેને આપણે સત્સંગ યાત્રાના માધ્યમથી આવા વડીલોને દિવસ દરમિયાન સતત હરિનામમાં રાખવાનો એક આપણો પ્રયાસ છે. અને એટલા માટે એક બસ આપણે વસાવવા જઈ રહ્યા છીએ. એક વ્યક્તિના 5500 રૂપિયા, 5500, આમ 551 વ્યક્તિના એવા અનુદાનથી આપણે આ બસ વ્યવસ્થાનો એક સંકલ્પ આપણે પ્રસ્તુત કર્યો છે, રાખ્યો છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યમાં સત્સંગ યાત્રામાં જોડાવા માટે પણ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં, અન્યથા મારા જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. એ કાર્યકર્તાનો સંપર્ક કરી વધુ વિગતો મેળવવાની વિનંતી કરીશ. પાંચમા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળી અને આપણને સૌને એવું ઈચ્છીએ છીએ કે આપણે ભવસાગરમાંથી પાર ઉતરી જઈએ, ફરી કોઈ યોનિમાં આપણે જન્મ લેવાનો ન થાય, એવા ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ્ ભાગવત. આવા ભવસાગર પાર ઉતારનારા આ ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી કરતા સૌને જય મા ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.